મારા ભાઈઓ, આજે મારી ખેતી બતાવવા જાઉં છું. બટાકા, તમાકુ. આજ મારા બટાકા
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
अभी मजा आएगा ना भिड़ू।
ખેતરમાં આવી ગયું છું. આ મારી તમાકુ.
कौन है ये लोग?
તમાકુ સારી છે.
कहां से आते हैं ये?
તમને લાગતું હશે અને તો અમને તો તમાકુ છે, ખાસા રૂપિયા કમાઈ જશે. તમાકુમાં ખાસા તો કમાશે, પણ કેટલું કામ કરવું પડે તમને ખબર નથી. આ તો બીલું ભાગવા ભેગું કરીને પીસવા જશે ત્યારે શાંતિ મળશે. હાલે લેદવાનું પડે, ખળવાનું બધું. તો આ અંદર એક બટાકા આવી ગયા.
Tecnologia.
સારી રીતે ઉગશે, પણ હજી કાઢવાની વાર લાગશે. હજી તો ઓળિયો આવશે એટલે નકળશે. ઓળિયો પહેલા તો નકળી જશે એવું લાગે.
बड़े खतरनाक लोग हैं।
બીજા એ હજી થોડી નોની લાગે છે, હવે મોટી થાય.
कौन है ये लोग?
હવે બીજા ખેતરમાં આમાં સારી છે.
कहां से आते हैं ये?
થોડી થોડી અમુક લોકો નાના લાગે, મોટા બધા હરખા ના આવે, અમુક તો નાના રહેવાના. તમાકુ પણ તો હારા લાગે હે, પણ મારું હારું પીલું આવી ગયા. પેલું ભગવાન સારું છે, અત્યારે ઓળીઓ પાછળ થઈ જશે બધું પાકી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા, હવે હું જાઉં બીજા ખેતરમાં, ટોકાવાળા ખેતરમાં આવી ગઈ છું. હા, મારી તમાકુ. હવે બીજો ખેતર બતાવવા જાઉં છું. થોડો દૂર છે એટલે આગે જવું પડશે. તમાકુ એ મારી તમાકુ દેખાય છે. એમાં તો સારી થઈ છે, સારી તો થઈ છે, પણ તમને લાગતું હશે અમે વાવી દીધી તો હારી થઈ. હારી તો થઈ, પણ ઘણી મહેનત કરવી પડે છે મારા વાલા.
લાગશે વાર પણ આવશે મજા યાર.
આમાં થોડી નાની લાગે.
बड़े खतरनाक लोग हैं।
અને ઉતાવળે આંબા થોડા પાકે.
હવે બીજું ખેતર આવ્યું છે. તમે વિચારતા હશે કેટલો ખેતર બતાવે છે. હવે પૂરો થઈ રહ્યો છે, એક ખેતર હવે બાકી છે. એક ખેતર બાકી છે. એમાં બધા કરતા સારી લાગે છે. હા, તમાકુ મારા ભાઈઓ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ફોલો કરવાનું ના ભૂલશો.
Tecnologia.
મારો વિડીયો ગમ્યો હોય તો મારો વિડીયો યુટ્યુબમાં જોવો હોય તો mukesh bumbadiya ni comedy લખશે તો ફાઇનલ મારો વિડીયો જોવા મળશે. કોમેડી.